અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદે હાહાકાર મચાવ્યો છે. ભિલોડાનું પ્રાચીન ભવનાથ મંદિર હરણાવ ડેમના પાણીમાં ડૂબી ગયું છે, જ્યારે શામળાજીમાં મેશ્વો ડેમની પ્રોટેક્શન વોલ તૂટી ગઈ છે. વરસાદના કારણે જિલ્લામાં ઠેર ઠેર ખાડારાજ અને ખેતરોમાં પાણી ફરી વળવાથી ખેડૂતો તેમજ સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અરવલ્લીના ભિલોડા તાલુકામાં આવેલું જૂનું ભવનાથ મંદિર ભારે વરસાદ બાદ હરણાવ ડેમના પાણીથી જળબંબાકાર થઈ ગયું છે. ડેમમાંથી પાણી છોડાતા મંદિરની આસપાસ પાણી ફરી વળ્યું છે, જેના કારણે મંદિર જાણે ટાપુમાં ફેરવાયું હોય તેવું દ્રશ્ય સર્જાયું છે. ડ્રોનના આકાશી દ્રશ્યોમાં સ્વયંભૂ મહાદેવનું મંદિર પાણીથી ઘેરાયેલું જોવા મળ્યું હતું. આ પરિસ્થિતિને કારણે મંદિરને હાલ દર્શનાર્થીઓ માટે બંધ કરવામાં આવ્યું છે. બીજી બાજુ શામળાજીમાં મેશ્વો ડેમની પ્રોટેક્શન વોલ ભારે વરસાદના કારણે તૂટી ગઈ છે. આ ઘટનાએ સ્થાનિકોમાં રોષ ફેલાવ્યો છે, કારણ કે વોલની ગુણવત્તા પર સવાલો ઉઠ્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે RCC અને સળિયા વગર કામગીરી કરવામાં આવી હતી, જેના કારણે વોલ ટકી શકી નથી. વોલ તૂટ્યા બાદ માત્ર માટીથી પુરાણ કરવાના પ્રયાસથી લોકોમાં નારાજગી વધી છે. ડેમના કિનારેથી દરરોજ 40 ગામોના લોકોની અવરજવર થાય છે, જેને કારણે આ સમસ્યા ગંભીર બની છે. મેશ્વો ડેમ આજે પણ ઓવરફ્લો થયો છે, જેના કારણે નદીના કિનારે આવેલા 27 ગામોને સતર્ક કરવામાં આવ્યા છે. ખેરંજા ગામ પાસે ખેતરોમાં નદીનું પાણી ફરી વળ્યું છે, જેનાથી ખેડૂતોને નુકસાન થયું છે. અરવલ્લી જિલ્લામાં વરસાદ બાદ રસ્તાઓ પર ખાડા રાજ જોવા મળ્યું છે. ખાસ કરીને મોડાસા શામળાજી ઉદયપુર હાઈવે પર ખાડાઓ પડવાથી પદયાત્રીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.